છે તો Chhota Udepur ના બોરદલી અને રજુવાટના જોડતા માર્ગ પર ઓરસંગ નદીના પટના લો લેવલ કોઝવે પર ચાર યુવકો તણાયા હોવાનો વીડિયો સામે આવ્યો છે. તો કોઝવે પરથી પસાર થતા ચાર યુવતીઓ સહિત છ લોકો તણાયા હોવાનું વીડિયો સામે આવ્યો છે, જે ટીવી સ્ક્રીન પર આ જોઈ રહ્યા છો કે ઓરસંગ નદીના ઘસમસતા પ્રવાહમાં છ લોકો તણાયા હોવાનો દ્રશ્યો છે.
વાહ.
કુવે શેરો પેટલા.
તો સ્થાનિક લોકોની તત્પર અને ઝડપથી બચાવ કાર્યવાહીને કારણે તમામે તમામ છ લોકોનો આબાદ બચાવ પણ થયો છે.
આઈ ગયું, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
Chhota Udepur ના બોરદલી અને રજુવાંટને જોડતા માર્ગ પર ઓરસંગ નદીના પટના લો લેવલ કોઝવે પર ચાર છોકરીઓ સહિત કુલ છ લોકો પાણીના પ્રવાહમાં તણાયા હોવાની ઘટના બની છે.
વાહ.
આ છ લોકો એકબીજાનો હાથ પકડીને જીવના જોખમે કોઝવે પરથી પસાર થવાનો પ્રયાસ કરી રહ્યા હતા.
કુવે શેરો પેટલા.
જોકે એક વ્યક્તિનો પગ લપસતા તમામ પાણીમાં ઝડપથી પ્રવાહમાં તણાઈ ગયા હતા. સદનસીબે સ્થાનિક લોકોની ઝડપથી બચાવ કાર્યવાહીના કારણે તમામે તમામ છ લોકોને બચાવી લેવામાં આવ્યા છે.
આઈ ગયું, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.